તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે સૌ કોઈને ભાત સાથે ખાવામાં મજા પડતી એવી ચટાકેદાર રાજમા મસાલાની રેસિપી. આ ઓથેન્ટિક રેસિપી નથી, પરંતુ તમને ભાત સાથે આ રેસિપીથી બનેલા રાજમા અચૂકથી ફાવશે. તો ચાલો જોઈએ તેની રેસિપી. અહીંયા મેં રાજમાને 5થી 6 કલાક માટે પલાળી રાખ્યા હતા. ત્યારબાદ આ રાજમાને ધોઈને કુકરમાં એડ કરી લઈશું. ત્યારબાદ જરૂર મુજબનું પાણી, એટલે કે રાજમા ડૂબે એટલું પાણી એડ કરીશું અને મોટી એક ચમચી જેટલું મીઠું નાખીશું. ત્યારબાદ કુકરને બંધ કરી ગેસ પર ચડાવી દઈશું. હવે લગભગ 5થી 6 સીટી વાગે ત્યાં સુધી રાજમાને ચડવા દઈશું. રાજમાને ચડતા થોડી વાર લાગે છે. હવે રાજમા ચડી જાય એટલે હવે તેના તડકા માટે ગેસ પર એક ફ્રાય પેન મૂકી દઈશું. તેની અંદર મોટી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એક મોટી ચમચી જીરું એડ કરીશું. ત્યારબાદ તેની અંદર ઇલાયચી, તજ, લવિંગ, મરી, લીલું મરચું, તમાલપત્ર નાખીને તડકો તૈયાર કરીશું. હવે ત્યારબાદ તેની અંદર ઝીણા સમારેલા મીડિયમ સાઇઝના 2 કાંદા એડ કરીશું અને એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લઈશું. આપણા કાંદા એકદમ મસ્ત મજાના સંતળાઈ જાય ત્યારબાદ તેની અંદર વાટેલા આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી તેની કાચી સ્મેલ જાય ત્યાં સુધી તેને મિક્સ કરી લઈશું. હવે તેની અંદર એક બાઉલ ટામેટાનો ક્રશ એડ કરીશું અને તેની અંદર સહેજ મીઠું નાખી તેને પણ બરાબર રીતે ચડવા દઈશું. હવે મસાલા માટે એક પેસ્ટ તૈયાર કરીશું. તેની અંદર 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને કિચન કિંગ મસાલો એડ કરી પાણી નાખીને એકદમ મીડિયમ પતલીસની સ્લરી બનાવી લઈશું. ડુંગળી ટામેટાના મસાલાની અંદર એડ કરીશું અને થોડું પાણી એડ કરી તેલ છૂટું પડે ત્યાં સુધી એકદમ મસ્ત રીતે તેને સાંતળી લઈશું. આ સ્ટેજ પર તમને કોઈ પણ મસાલો ઓછો લાગે તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણા બોઇલ કરેલા રાજમા તૈયાર છે, જેને આપણે આ મસાલાની અંદર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તેની અંદર તમારે જે પ્રમાણેની ગ્રેવી જોઈતી હોય તેટલું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું અને બરાબર રીતે તેને ઉકળવા દઈશું. થોડા રાજમા આપણે ચમચા વડે જ મેશ કરતા રહીશું, જેથી આપણો રસો થોડો ઘટ્ટ રહે. હવે આપણા રાજમા સરસ મજાના ઉકળી ગયા છે, એટલે તેની અંદર આપણે કોથમીર અને કસૂરી મેથી એડ કરીશું. બંનેને એડ કરીને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણા ફટાફટ બનતા એવા ગુજરાતી સ્ટાઇલના રાજમા મસાલા, જે આપણે ભાત સાથે ખાવામાં ખૂબ મજા આવે છે. તો આવી જ ટેસ્ટી, હેલ્ધી અને ક્વિક રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.